જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી જમના ઊભી છે અને ગયું બેઠી છે અને ફાઇનલ આપણા છોકરા આવે છે. અને છોકરા અત્યારે ક્યાં પી ગયા તો મેં કોલ નથી કર્યો. અને થોડીક વાર પહેલાં ફોન કર્યો તો તે એમ કહેતા હતા કે અમે ટકારી ભોગી આવ્યા, તો હવે આવવા જ જોઈએ. અને હું પણ કામમાં આટલી હતી ને બીજી વાત જ ના પૂછું, ઓલું બનાવ્યું ને ઓલું બનાવ્યું ને ખાવાનું બનાવ્યું. પછી મેં કીધું હાલો હવે થોડોક બ્લોકે સ્ટાર્ટ કરી દઉં અને બધાને મેં કીધું ભા પાણી પૂછાઈ જાય અને આપણી ગાયોના દર્શન પણ થઈ જાય. તો આપણી જમવું છે અને બીજી ગાયો હું તમને હમણાં બતાવું. તો વાડામાં આપણી દુર્ગા ઊભી છે અને દેવો અને ઉમિયા અંદર છે અને રામ પણ બારો છે અને આપણી ગોરલ મસ્ત મજાની બેઠી છે. ગોરલને સાંદલો કેટલો મસ્ત લાગે ને એ હું તમને બતાવું. ગોરલનો જે સાંદલો મસ્ત લાગે ને વાત જ ના પૂછો, કેટલો ઉઠાવ આવે સાંદલો ગોરલને. ગોરલ છે ગમુડી, મને તો બહુ શું કહેવાય, કાંઈ નથી કેવો, રેવા દે. તો ગોપુ પણ હૂતું છે ને ગોપુને તડકો આવે છે, બંસુને પણ તડકો આવે છે. આપણી વ્યવસ્થા ચાલુ છે કે વાસિયાર ખીલા ખોડીને ચાર ગાયો આપણી વાં રહી જાહે, રામ અંદર વહી જાહે અને ગમતું તો મારા પાસે ખાટલા પાસે એવું બેઠી રહે. તો આવું કંઈક છે. અને મહિના રહેજો વિડીયોમાં. હમણાં આપણા છોકરા આવી ગયા, હું ડેલી ખોલું છું. આવી ગયા, બસ લે આગળ ને
ભાઈ
પગે લાગવું જ પડે. હે, પગે લાગવું જ પડે. વાહ વાહ વહી જાય, વાં જવા દ્યો ને ઓલી સાઈડ. અહીંયા પણ આ બધું છે, ગાય છે અહીંયા. એ કેવો સફર અઘરો લાગ્યો? સફર કેવો અઘરો લાગ્યો? આ લઈ લેતા. ફાઇનલ આપણા છોકરા આવી ગયા ને આપણી ગાડી જો રામ પિયારી. આમાં કેટલો સામાન લઈ આવ્યા? ઓછો લઈ આવ્યા ને?
ના, એટલો તારે ધોવા ઓછો પડે એટલો બધો.
એવું? હે
હવે બેહીન ના કુંડી જઈને બેહીન ધોવા.
એ આમાં કિને ઓહરાટ છે?
ભાઈ ને.
હે, કેમ ઓહરી ગયો? ગોરલને પાઈ લ્યો પાણી.
કેદી આવું બનાવ્યું?
આવું હજી બનાવી લીધું, બે એક દિવસ થયા.
ના, નવું છે.
હું કે સ્કૂલ ટાઈમ હું કે સારું છે ને?
કઈ નહીં. સારું છે બધું.
હા હે ભાઈ, જલસા ને?
જલસા. હતા કેદી 29 તારીખે અમારી નવમાની પરીક્ષા પાછી પૂરી થઈ.
29 તારીખે. લોહી લ્યો લોહી.
ઉસીનું કોણ આપે? તો ભાઈ આપણો ફાઇનલ ઘરમાં ચક્કર મારે છે ને ઘરમાં પડ્યા ભેહા. જો સાધના ને બધું સફાઈ કરવાનું. ફ્રીજ રસોડા, ફ્રીજનું શું કામ છે? તો આપણે ગોરલને પાણી પાવાનું. એક અમારે ગમતું ને એવું છે ને આદત. ઓર ર ર ર પાણી હવાર પાયું તું ગોરલને. ગમતું જ એને માનત દેખાતી ને હવે રાડો રાડ થાય. ભાઈ આવ્યો છો તો એને ભાઈ નહીં કહું. હા, તો એને નહીં પીવું હોય. ગોરલ, પાણી પી લે. નહીં પીવું હોય, હવાર પીધું તું ને. જો તો ગમતી નથી છો રાડો રાડ. હે, અરે ર, અમે ગમતી ને શ્વાસ વયો જાય ને માં કિમણીક વહી જાય. આ રહી તી માં યા રાયડું દેવાય. ગોબુ તાર ભૂ પીવું? તાર ભૂ પીવું? લા દેવાય રાડું દી. હે, હું કે ભાઈ તું? હું કે તું?
રામ ક્યાં?
રામ ક્યાંથી? આ કોણ છે? આ રામ છે. તું ઓળખતો નથી? એવડો બધો થઈ ગયો રામ.
વડો જતો રામ.
રામ વડો કઈ ને તો અવડો થઈ ગયો જો.
ના, નાનો છે.
નાનો છે. તો હાલો, આપણે છોકરા આવી ગયા અને આપણે હવે જમી લઈએ.
ગૌરી જેવો થઈ જાવો.
ખાવાનું શું છે તમારે? અલગ બધો સામાન આવી ગયો છે ને આપણે સામાન કાઢવાનો છે ને આખી
ખાઈને તરબૂચ ખાવાનું છે, જેને હડે ઈ ના ખાય.
એ આખી આમ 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 કે હર નથી પૂછતી. સામાન લેવા લાગતો બેન.
નામ કરતા મોટું. હાલો, સામાન લે, ધોયા કરો કુંડીએ બેહીને.
કીના કીના છે આ?
આ મારો,
કીના કીના તારો? આ
મારું પાંચ છે.
આ કીનો?
ગાયું હારું છે ને, ઓલું હિંગાનું મીઠું શું કહેવાય એ લઈ આવ્યા.
આ ભાઈ
કયું? આ મારું ઓઢવાનું ને મીઠું બે.
એવું.
હા, આ ભાઈનો ઠેલો.
આ ભાઈનો ઠેલો. ઓહો, બહુ વજન છે.
એટલે જ એમાં વજન છે.
ઠેલો તૂટી જાય એમ છે.
કે ભાઈના કામ તો આવા જ હોય ને. આ પાણીની બોટલ ફ્રીજમાં મૂકવાની.
આ કીનું છે?
મારા.
ચોપડા ડબ્બા કેમ ભરી આવ્યા?
હા, તો ડબ્બાનું શું કરવાનું હવે? ડબ્બો પાછો માં નથી લઈ જાવો.
આ ડોયલું ની કેમ?
ભાઈનું.
એ બધું કેમ લઈ આવ્યા?
ભાઈને ખબર.
આ ડોયલું ની ને હું લઈ આવવાની જરૂર હતી? બસ પાછું લઈ જવું અઘરું છે.
ભાઈ લઈ આવે, આપણે તેમાં કઈ વાક નથી. ભાઈ લઈ આવે, ભાઈ નહીં.
આ તો નીકળતું નથી.
બોલાયન મૂકી જવાનું છે.
ડોલ આ.
આ કીનું છે?
ભાઈનું.
ભાઈનું, ભાઈનું.
બધું ભાઈનું જ હોય હવે.
આ.
ઈ મારું છે.
હા.
ઈ મારું.
ભાઈનો ઠેલો.
ભાઈનો ઠેલો, ભાઈનો ઠેલો ક્યાં ગયો?
બોટલ ક્યાં? સેવા કરવાનું પાણી.
એક ઠેલો ન થાય હો.
ભાઈનો ઠેલો નથી.
મૂકી આવ્યા.
હા, ચાલો, થઈ ગયો.
આવો ઠેલો. હા, ઈ રહ્યો આવો.
હાલો. મમ્મી, આનું નામ હો ગોરલ.
ગોરે.
આ ગમતી.
ગોમતી, નામ ગોમતી.
ગમતી.
ગમતી દીએ જીજે જીજે. એ ગમતી જીવ વાલો જીજે તો એને કે આ હું આવી બહુ જીવ.
આમાંથી મારે તો અડધું સામાન એ મૂકી જવાનું છે. સૌથી વધારે સામાન હોય ને હર વખતે તો ભાઈનું હોય, મારે તો ખાલી બે જ વસ્તુ હોય.
તો હોય, એમાં શું હોય, ભાઈને ને હોય ને.
ભાઈને છે હોસ્ટેલમાં ગાપ મરાઈ જાય, એટલે એમ કે હોસ્ટેલમાં ગાપ મરાઈ જાય એમ લઈ આવે એમ કરીને. કા ભાઈ? <laughs> પી લે.
હા, તમે જો ને તો સુટકેસ સુટકેસ.
હા, તો પપ્પાને રૂગડા.
તો જો એટલું બધું સામાન લેવા છોકરા ને આ બધું એક ઘર અનોખું બનાવવું જો સામાન રાખવાનું.
બોલો, હજી આ બધું બનાવવાનું બાકી ન એક બનાવવાની વાત કરે છું.
હજી તો
ગરમી ગધડીની થાય કોઈ. ક્યાં ગયા પપ્પા તરબૂચ? શિયાળ તરબૂચ.
એક મારું, એક મમ્મીનું.
આપણું મંદિર ગયું.
બે મારું છે, એક મમ્મી, એક પપ્પાનું છે ને એક બેનના છે. મારે બે છે.
બે મારા.
ખાઈ ખાઈ લે, ખાઈ લે બધા, હાલો.
ના, બે મારા છે.
હાલો, ખાઈ લઈએ આપણે.
ફાઇનલ જો ફૂલ ફેમિલી આજે જમવા ભેગી બેઠી છે અને અત્યારના વાગ્યા છે 12, 12:15 થયા ને એટલે વાગી ગયા હે જો. તો બધા જમે છે ને જમવામાં આપણે બનાવ્યું છે કાચો સંભારો, રોટલા અને ગુવાર બટેકાનું શાક અને ઠંડી છાશ.
કાકો સંભારો, કાસો સંભારો નહીં.
કાચો સંભારો કહેવાય અને કાચું કહેવાય એમ. ડુંગળીનો ને કેરીનો ને ભાઈ છાશ પીએ અને બધા જમવા બેસી ગયા છે. અને હવે આમનો મમ્મી હે ને ભણવા જવાનું થતું જ નથી છોકરાનું, હું તો એમ કહું. શું કહેવાનું થાય?
જાઓ હાલો.
હા, એમ.
વિડીયો ઉતારી જલસા કરશે.
ભણવા જવાનું થતું જ નથી.
ફૂલ ફેમિલી નથી હજી. બાપુ માં કેમ ગયા?
ઓય હા, ઈ આવે આમાં હો. બાપુ ને માં નવતા આજ બપોર કઈને કદાચ આવવા હોય તો આવીએ.
જો અત્યારે આપણે તરબૂચ ખાવા બેઠા છે, પપ્પા સીરી કાપે, લાલ લાલ તરબૂચ ભયો, મજા આવી જાય. મમ્મી ને ભાઈ, ભાઈને તો ગાંડા વેડા જ દેખાય. હાલો બધા એક એક સીરી ઉપાડી લે, પડી જાય પછી.
હા, હાલે હાલે, મસ્ત હાલે, મસ્ત હાલે હાલે.
આપણે આ બધી હલામી હવે આપણે ઉપાડી લે.
અમારે હવે
મમ્મી તારે ખાવાનું થતું નથી, મમ્મીને હડે નહીં એટલે મમ્મી એ નહીં ખાવાનું.
થોડુંક ત્યાં ખાવા દ્યો, થોડુંક એકાદી પીસ ખાવા.
થોડુંક થોડુંક બરાબર. આપણું આ જો ને વીવાનું બધું મારું.
મમ્મીને પફેર હડી જાય એટલે 2 કિલો ખાઈ જાય સબ તરબૂચ, એટલે હડે નહીં પછી.
ખાઈને તરબૂચ ખાવા.
હા,
તો હાલો, કોઈને તરબૂચ ખાવું હોય તો આવી જાવ ને. આપણે જો બાળકો ઉપર તરબૂચ ખાય છે ને તમારે કોઈને ખાવું હોય તો તરબૂચ ખાવા આવી જાવ. અને અમારે હા જો ઓર્ગેનિક તરબૂચ લેવા જવાના છે. એ કયું ગામ?
ઓર્ગેનિક નહીં, ઓરિજિનલ.
ઓરિજિનલ કે ઓર્ગેનિક?
ઓરિજિનલ.
ઓરિજિનલ, હા, ઓરિજિનલ તરબૂચ લેવા જાવ. મને તો બોલતા ના આવડે.
ઓર્ગેનિક, ઓર્ગેનિક.
ઓર્ગેનિક. ઓલી કે ઓરિજિનલ ને ઓલી કે ઓર્ગેનિક, મારે શું સમજવું હે? બધે થઈ મને પીછી નાખી.
ઓરિજિનલ આવે.
આ તો કયું ગામ આવ્યું? સિંહ. સિંહ. હા, અહીંયા અમે તરબૂચ લેવા જવાના છે ફાઇનલ ને. આપણા છોકરાઓને બહુ ભાવે તરબૂચ, પણ હજી વાર છે, પાયકા નહીં હોય.
જો તમારે તરબૂચ ખાવા હોય ને તો વહેલા આવજો, નકર હંગડી બધા સટ થઈ જાય. આ નહીં બીજા પડે આપણે તોડી ગીર્યા.
હા, હવે રાખ દે. તો જો અત્યારે આપણે 6:30 વાગી ગયા ને કાતરા ખાવા બેસી ગયા. 6:30 તો નહીં વાગી ગયા, પણ 6:45 થઈ ગયા. 6:45 થઈ ગયા.
હા તો કાતરો ખાઈ લે તારો.
તો 6:45 થઈ ગયા ને આપણે ગાયો દોવાનું ટાણું થઈ ગયું છે ને આપણે બેને કાતરા ખાવા લઈ આવી. ક્યાંથી લાવી બેન?
એ પોસવાડમાં હેઠ એમ છે.
હા, એક નાની એવી આંબલી છે, પણ બધે એવા મસ્ત મીઠા કાતરા છે ને તે બહુ ભાવે. તે આખા દી કાતરા જ ખાતા હોય.
એક દી અહીંયા સડવા ઉતરવા બેસ્યું ને
તો વાવમાં પડી જાવ. આજે હું તને એમ જ કહું, અહીંયા વાયુ,
રામ નામ સત્ય હે થઈ જાય.
આજે વાયુનું ધ્યાન રખાય બસ, રામ નામ સત્ય ના કરી નાખાય. હું કોઈ જાજે નહીં પૂછે મને ખબર જ નથી. લે, મેં વાય જો
પોતા પપ્પા થઈ ગઈ છે, ભૂલે જાવ એમ કાતરા પડો એમ કરી થઈ ગઈ.
ન્યા ના જજે. આઈને કેમ દાંત આવ્યો? સોરી તારે
તો એ તૂટી ગયો તો પાછો આવ્યો.
અહીંયા. ઓય ગોગા કુટીનો એ નડે આવતા ને કઢવો કે રેવા દે?
રેવા દો.
તો રેવા દે. તો હાલો આપણે ગાયો દોઈ લે.
અત્યારે સંધ્યા ટાણું થવા માંડ્યું છે ને આપણે હે ને ગાયો અત્યારે ઊભ્યું છે ગૌશાળામાં. અને આપણું ગોપલું, ગોપલુંનું લુક કેમ? તો આવી ઓલા ટાબરિયા વાં છે અને ગોરેલ આપણી વાં છે ને આ આપણી રામપ્યારે છે ને હા ખખડી ગયા જરા. એમ ન કહેતા નવી લઈ લ્યો, ખબર જ છે ખખડી ગઈ તા. નવી તો નવી કાલ લઈ લઈ નું કારણ છે કે અત્યારે કોઈ એવી અમારે જરૂર નથી ગાડી લેવાની. અમે આ ગાડી કેવા સારું લીધી ખબર છે? અમારા છોકરા દૂર ભણે છે અને અમારે ખંભાળીએ જવા પડે લેવા મૂકવા કાયમના માટે, અને સામાન એટલો હોય ને તો વાત જ ના પૂછો. તો સામાન હારવા સારું થઈને આ ગાડી અમે અત્યારે રાખી છે. અને ખાસ અમારે નવી ગાડીની કે કોઈ એવી કાંઈ જરૂર પડતી નથી, એટલે અમે આ ગાડી છે ને એવા માટે લીધી છે. આપણે કંઈક આવી હતી 70-80 હજારમાં જ આવી હતી, પણ સામાન હારવા સારું, છોકરાને તેડવા મૂકવા સારું, કેમ કે સામાન એટલો છોકરાઓને હોય ને તો કેની ગાડી લઈને તેડવા જવા ને કેને મૂકવા જવા, કાયમ ભાડે કેવા અઘરું ના તેને. પછી અમે કહી કે કોકની હતી ગાડી તો આમ કંઈ અત્યારે લઈ લ્યો હાલ પૂરતી, પછી આપણે ક્યારેક નવી શોરૂમમાંથી છોડાવશું, નકર પછી આ આપણે નવી જ કહેવાય આમ જોઈએ તો. તો આ ગાડી આપણે ગમે ત્યાં પૂગી જાય, સુરત, કસમા, હરિદ્વાર, એમાં ગાડીમાં કાંઈ વાંધો નથી. પણ હું જૂનું થાય એટલે બધું ખખડી જાય, આ બધું હળી જાય ને એમ થઈ જાય, બીજું કંઈ વાંધો નથી. એટલે હા ખખડી ગઈ છે. એમ ન કહેતા કે તમે નવી લઈ લ્યો, લેવી જ છે પણ અત્યારે નથી લેવી, 10-20 વર્ષ પછી ના છોકરા મોટા થાય ને પછી લેવી, ત્યાં સુધી તો આપણે આ હલવવાની છે. અટાણે અમે સામાન હારવા હારું થઈને આ ગાડી લીધી છે. અમારા છોકરાઓને ખંભાળીએ તેડવા મૂકવા જવા પડે ને આપણે હેરાન ગતિએ, કેમ કે છોકરાઓને તો વેકેશન પડતા હોય ને છોકરા તો ભણવાના જ છે. તો આમ કંઈ અત્યારે ગાડી હોય તો આપણા માટે સારું, એટલે અમે રામ પ્યારી લીધી છે. અને રામ પ્યારી સાથે આપણે બ્લોગ વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ગૌ માતા. જય દ્વારકાધીશ.